જય લીંબચ મિત્રો, એક ફોટોગ્રાફરે એના સ્ટુડિયો આગળ બોર્ડ માર્યું હતું કે 20 રૂપિયામાં આપ જેવા છો તેવો ફોટો પડાવો, 30 રૂપિયામાં આપ જેવું વિચારો છો તેવો ફોટો પડાવો અને 50 રૂપિયામાં આપ લોકોને જેવા દેખાડવા માગો છો તેવો ફોટો પડાવો. ફોટોગ્રાફરે એના 50 વર્ષના સંસ્મરણો, અનુભવો પછી લખ્યું કે 20વાળા કે 30વાળા કોઈએ ફોટા ના પડાવ્યા, બધાય લોકોએ 50વાળા જ ફોટા પડાવ્યા. અને આ હકીકત છે કે આપણે બધાએ જીવનની આ હકીકતમાં દેખાડવાની જિંદગીમાં જીવી રહ્યા છીએ. મિત્રો, 3 દિવસના લગ્ન માટે આપણે 5 વર્ષનો બચતનો ખર્ચ કરી દઈએ છીએ, પરંતુ જ્યાં નિસ્વાર્થ 1000 કે 2000 કે 5000નું કોઈ કામ કરવાનું આવે ત્યારે આપણને હંમેશા તકલીફ પડતી હોય છે. સુખી જીવન જીવવા માટે 20 રૂપિયાનો જ ફોટો પડાવવો જોઈએ. મુકેશ નાયના, જય લીંબચ.